તેરા તુજકો અર્પણનું ઉદાહરણ પૂરું પાડતી મહીસાગર પોલીસ. બાકર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસ અગાઉ ઘરફોડ ચોરીની ઘટના બની હતી. બાકોર પોલીસે ચોરીના દાગીના તેમજ ચોરોને પકડી જે વ્યક્તિના ચોરાયેલા સાલ માલ સામાન હતા એમને પરત કરી અને એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બાકર પોલીસે સઘન તપાસ કરી ચાર જેટલા ઈસમોને અટકાયત કરી સોનાના દાગીનાની રિકવરી મેળવીને પરિવારને પરત કર્યા હતા. તેરા તુજકો અર્પણનું ઉત્તમ ઉદાહરણ આપી પરિવારને ચાર લાખ નવ હજાર નવસો છત્રીસના દાગીના પરત આપી ન્યાયિક દ્રષ્ટાંત પૂરું પાડ્યું હતું. ચોરાયેલા સોનાના દાગીના મૂળ માલિકને પાછા આપતા પરિવાર બાકોર પોલીસની કામગીરીને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો. સોનાના દાગીના મૂળ માલિકને સોંપી સેવા, સુરક્ષા અને શાંતિના મૂળ મંત્રને મહીસાગર પોલીસે સાર્થક કર્યું હતું. સ્ટોરી બાય દિલીપ ચૌધરી, Maa News, મહીસાગર.